યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિ મુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષો સુધી જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતને યોગમય બનાવવા માટે ગુજરાતભરમાં શીતકાલીન યોગ શિબિરોનું આયોજન થયું છે અને હું ગાંધીધામમાં આવ્યો છું બે દિવસની શીતકાલીન યોગ શિબિરમાં. છવ્વીસ તારીખે સાંજે પણ અમે યોગ શિબિરનું આયોજન કર્યું, જેમાં ગાંધીધામના ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માગું છું કે આવો, આપણે યોગી બનીએ, નિરોગી બનીએ, સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. પણ આજે સત્યાવીસ તારીખના કાર્યક્રમ અમે પોસ્ટપોન રાખ્યું છે, કેમ કે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી આદરણીય મનમોહનસિંહજીનું નિધન થયું છે અને એના માટે આ કાર્યક્રમ આજે બંધ રાખવામાં આવ્યું છે. તો આપ સૌને આપના ચેનલના માધ્યમથી હું એ જ કહું છું કે જીવન જે ક્ષણભંગુર છે, એક દિવસ આ દુનિયામાં બધાને જવાનું છે, પણ જ્યાં જ્યાં સુધી આપણે જીવન જીવીએ ત્યાં સુધી સ્વસ્થ જીવીએ, તો યોગ જરૂર કરીએ. આપણે બધા યોગી બનીએ, નિરોગી બનીએ. ધન્યવાદ.